નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. અબડાસાના મુખ્ય મથક નલિયા ખાતે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવાની આગેવાનીમાં ઘોરાડ અભયારણ્યમાં આવતા ખેડૂતોને વીજ કનેક્શન આપવા માટે ચક્કાજામ કરાયો. આજરોજ નલિયા ખાતે વીર અબડાસા દાદાના સર્કલ પાસે સવારે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે કેટલાક સમયથી અબડાસા તાલુકાના ઘોરાડ અભયારણ્યમાં આવતા ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં આવતું નથી, તે માટે ભુજ ખાતે કલેક્ટરશ્રીને આ સમસ્યાના ઉકેલ માટે બહુજન આર્મીના લખન ધુવા તેમજ અબડાસા વિસ્તારના વિવિધ આગેવાનો સાથે મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ કલેક્ટરશ્રીને પંદર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને જણાવ્યું છે કે જો આ બાબતે સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો મોટું આંદોલન કરશે. ત્યારે આજે નલિયામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પોતાનો આક્રોશ વ્યક્ત કરી ચક્કાજામ કર્યો હતો. આ વેળાએ નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી નલિયાના ખુદ આવીને પ્રદર્શન કરતા આગેવાનોની સાથે ચર્ચા કરી હતી અને નાયબ કલેક્ટર શ્રી તેમજ મામલતદાર શ્રીએ જણાવ્યું હતું કે ખેડૂતોને વહેલી તકે વીજ કનેક્શન આપવામાં આવશે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
ઘોરાડ અભયારણ્ય અભયારણ્યના નામ ઉપર ખાનગી કંપનીઓને ખાનગી કંપનીઓને અહીંયાથી માત્ર પાંચ કિલોમીટર દૂર હમણાં એક નાની કંપની થઈ છે, ત્યાં કને જો વીજ કનેક્શન આપવામાં આવે અને હજારો ખેડૂતોને વીજ કનેક્શન ન આપવામાં આવે અને પીજીવીસીએલના અધિકારીઓ એમ કહેતા હોય કે ભાઈ સુપ્રીમ કોર્ટનો આદેશ છે, તો સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં ક્યાંય લખેલું નથી કે ખેડૂતોને વીજ કનેક્શન આપવો નહીં. છતાંય પણ સુપ્રીમ કોર્ટનો બહાનો કાઢી અને હું આજે ક્લિયર આક્ષેપ કરું છું કે અઢી અઢી લાખ રૂપિયા પીજીવીસીએલના અધિકારીઓએ માંગ્યા છે, જેને અઢી અઢી લાખ રૂપિયા આપ્યા છે એમના ઘોરાડ વિસ્તારમાં કનેક્શન મળ્યા છે. સાહેબશ્રી, એમના ગોરાડ વિસ્તારમાં કનેક્શન મળ્યા છે. જે ગરીબ ખેડૂતો અઢી લાખ રૂપિયા નથી આપી શકતા અથવા જે ભ્રષ્ટાચારને નથી માનતા એવા ખેડૂતો જે અઢી લાખ રૂપિયા નથી આપ્યા એને આજની તારીખમાં કનેક્શન મળતા નથી. અમારી માંગ છે, માંગણી એક જ છે કે બે હજાર એકવીસના સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું બહાનું થઈ અને કોઠારા પીજીવીસીએલ એમ કહી રહી છે કે ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં નહીં આવે, જ્યારે નાની નાની કંપનીઓ હાલ જ શરૂ થઈ છે, બે ત્રણ વર્ષમાં એમને કનેક્ટ વીજ કનેક્શન આપવામાં આવ્યા. હવે કહેવાય છે કે ઘોરાડ જે પક્ષી છે એમને વીજથી વીજના તારથી કરંટ લાગે છે અને મૃત્યુ થઈ જાય છે. તો અદાણીનો મેન વીજ જે આપણે ઘોરાડ અભયારણ્ય જ્યાં કને આવેલું છે ત્યાંથી એમનું જે તાર જાય છે, તો પહેલે એમને રદ કરો. જે ખોટા પીજીવીસીએલ દ્વારા પૈસા પડાવી અને એવા સિત્તેર થી એસી કનેક્શન આપવામાં આવ્યા છે એ કનેક્શનને રદ કરો. પહેલે સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં છે કે એક એક વર્ષની અંદર તમામે તમામ વીજ વાયર અંડરગ્રાઉન્ડ કરવામાં આવે, એને અંડરગ્રાઉન્ડ કરવાનું ચાલુ કરો તાત્કાલિક ધોરણે. અને જે ભ્રષ્ટાચાર કર્યો હોય, વન વિભાગના અધિકારીઓ હોય કે પીજીવીસીએલના અધિકારીઓ હોય, આ તમામે તમામ અધિકારીઓ ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે એવી મારી માંગ છે. આજે નલિયા હાઈવે દાદા વીર અબડા જામના સ્મારક પાસે હાઈવે બંધ કરવામાં આવ્યું હતું અને ત્યાં કને એસડીએમ સાહેબ, મામલતદાર સાહેબ અને પીજીવીસીએલના જવાબદાર અધિકારીઓ પણ ત્યાં કને હાજર રહ્યા હતા અને એમણે પંદર પંદર તારીખ પાંચ પંદર સુધીનો સમય માંગ્યો છે. જો એક મહિનાની અંદર જે જે લોકોએ કોલ ભરેલા છે એવા સાતસો એક ખેડૂતો છે એમને કનેક્શન આપવાનું શરૂ કરવામાં આવશે નહીં તો આવનારા દિવસોમાં આંદોલન ઉગ્ર પણ થઈ શકે છે. અને આ લોકો માત્ર આઠસો હજાર દેખાય છે, આવનારા દિવસોમાં આઠ થી દસ હજાર લોકો પણ અહીંયા કને નલિયાની અંદર ચક્કાજામ કરશે, પીજીવીસીએલના તાળા લગાવશે, એસડીએમ ઓફિસને પણ તાળા લગાવવાની પૂરેપૂરી શક્યતા છે. માટે ધારાસભ્યની ઓફિસ ઉપર ધરણા પણ થઈ શકે છે, એ ધ્યાન રાખી દેજો. માટે આપ સૌને વિનંતી છે, જવાબદાર અધિકારીઓ અને જવાબદાર ધારાસભ્યની પણ જવાબદારી છે, તો આપ તમામ લોકો ધ્યાને લઈ અને મહિના દિવસની અંદર આ ઘોરાડ અભયારણ્યનો નિકાલ લાવો. ઘોરાડ પક્ષીને અમે બચાવવા માંગીએ છીએ. જો વન વિભાગ પાસે ચાલીસ ઘોરાડ હોય અને માંડ બે બચ્યા હોય.